હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં આજે તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. તો મસ્ત મજાનું હવાર થઈ ગયું અને હવારના વાગ્યા છે છ. અને આજે આપણે ક્યાં જવાનું છે? તો આજે આપણે જવાનું છે આપણા ગામડામાં જૂની સંસ્કૃતિ હોય ને પૂર્વજ પાવાને. આજ છે અમાસ એટલે પૂર્વજ પાવા જવાનું હોય ને. તો આપણે ગાગર અને કઈથીઓ લઈ લીધો હોય. કઈથિયામાં દહીં, દૂધ અને હેન તુલસીનું પાન. તો હાલો આપણે જઈએ પૂર્વજ પાવા. અને આપણી સાથે છે આપણા મેરુભાઈ, એ આપણી વાત જોઈએ. તો હાલો આપણે ગાગર અને કઈ લઈને જઈએ પૂર્વજ પાવા અને આગળ આગળ બન્યા રહીજો. તો અહીંયા હે ને વરસાદના કારણે હે ને પીપરીનું ઝાડ પડી ગયું. આ ઝાડ હે ને લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનું છે અહીંયા પીપરીનું ઝાડ. અને જોતા તમે કેવી કેવડીની ડાયરું ને થળિયા. ફાઇનલી મિત્રો આપણે ગાગર અને કરીઓ લઈને હાલતા થઈ ગયા હે. આપણે આમ જવાના આપણે ટોકડી વાળી ટારું. આ રસ્તો તમે જોઈ જ હશે ઘણી વાર આપણા બ્લોગમાં. તો એમણી જ નદી છે અને એમણે જ પૂર્વજ બધા પાવાના છે. તો હાલો આપણે જઈએ. અને હેને ઉઘાડે પૈગે જવાનું હોય આપણે, એટલે સંપલાઈ નથી પહેર્યા હોય. હાલો હવે તો અહીંયા આવી ગઈ નદી. અને ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે. અને જો સામેમાં ડંકી છે ને ત્યાં આપણે જવાનું છે. હાલો આપણે ત્યાં જઈ. અને અહીંથી આપણો હવે ટુકડીવાળી જ માર્ગ, અહીંથી કંઈ આપણે ટુકડીવાળી કંઈ સેટી નથી થતી. આવી રહી જો બે મસ્ત મજાની નદી જાય છે. આ નદી જ આપણે વીડિયો બનાવવા આવ્યા હતા, તમને ખબર હોય અહીંયા માથે પાણી જતું હતું, હવે બધું ઉતરી ગયું પાણી. વરસાદ એવો પડ્યો ને તો પાણી ઉતરી ગયું. તો ફાઇનલી મિત્રો આપણે પૂર્વજિયા પાઈ અને એક ગાગર ભરી અને હેને આપણા ગામમાં જાય છે, કેમ કે ત્યાં હજી ગૌસરે અને આપણા હોયડે હે ને બે જગ્યાએ પાવાના છે. અને ભાઈ અહીંયા છે ઘણા એમ તો માણસ છે, પણ હવે હે ને લગભગ કોઈ આવતું નથી બહુ. તો ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા છે અને આપણે જઈ હે વાડીએ. આજે આપણે હાલીને આવ્યા કેમ કે ગાડી છે નહીં, તો આપણે હે ને કડીએ ને કડીએ આયલા જાય. અને માંડવ્યું જો કંઈક આવ્યું છે, વરસાદ એ ઠીકો ઠીક ના વરહે તન દી તન દી પણ હેને ખાલી જ નતો દીધો, એવો વરહો હતો.
અને અટાણે અંદર જેવું છે, પવનના બધું પડી ગયું છે, હાવ બધું આમ થંભી ગયું કયો ને તવિયું પડી ગયું છે. અટાણે હાવ જરાય પવન છે જ નહીં અને પાછી વરસાદની આગાહી છે કંઈ. અને પાણી બાણી બધું સુકાઈ ગયું છે. ને અહીંયા ખાટ ભરી હતી, તમે આગલા વિડીયોમાં જોયું હતું ને, ના જોયો હોય તો જોતા આવજો. અને જો માંડવ્યું કંઈક આવ્યું છે, પાટલા ને બાટલા બધું ભટકી ગયું. અને હુયાઓમાં જો કંઈક આવ્યું હોય, બીબડા ને ડેડવા ને થવા માંડ્યા. આ તો જોઈ લીધી, હવે આપણે જરાક ઉપલી વાડીને જોઈ લીધી. ઉપલી વાડીને છે ને જરાક પીરી પડી ગઈ છે માંડવી. અને અટાણે ગરમી બહુ થાય છે, કેમ કે વાવડો જ નથી અત્યારે. અને આ રહી જો આપણે બની ઉપલી વાડીની તો આપણે એને પહેલાં વાત કરી હતી જે પીરી પડી ગઈ, પણ કંઈક પાછી રિકવરીમાં આવી ગઈ. જો આવી છે કંઈ કાંઈ નહીં માંડવી. અમારે હુયા તો નામી છે. તો હુયા તો નામી બેહે, પણ હુયા બેહે એટલે આ જો ડેડવા થઈ ગયા ને તો ભારી કામ થાય. મિત્રો, રોટાના વાગી ગયા છે પાંચ અને આપણે આવ્યા હતા દુકાનમાં. અને આજના બ્લોગમાં બસ એટલું જ, મળીએ નવા બ્લોગમાં.